નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં બોડેલીના મેરિયા નદીમાં યુવકે છલાંગ લગાવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં ગતરોજ સવારે બ્રિજ ઉપરથી મેરિયા નદીમાં આ યુવકે કૂદકો માર્યો હતો, જેમાં યુવકને આંતરિક ઈજાઓ પહોંચી હતી, જે દરમિયાન ટૂંકી સારવાર બાદ યુવકનું મોત નીપજ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. બોડેલીના ટ્રેક્ટર શોરૂમના કર્મચારીઓએ એક યુવક પર હુમલો કર્યો હતો. મારથી બચવા માટે યુવકે મેરિયા નદીના પુલ પરથી કૂદકો લગાવ્યો હતો. ગંભીર ઇજાઓ થતા યુવકને તાત્કાલિક બોડેલીની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જોકે સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે. બોડેલી પોલીસે આ મામલે શોરૂમના ચાર કર્મચારીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. પોલીસ આરોપીઓ સામે કડક પગલાં લેવાની તૈયારી કરી રહી છે.
બનાવ સાહેબ, આ રોડ પુલ ઉપર ઝપાઝપી કરતેલા. ઝપાઝપી કરી પછી પૈસાને લેતી દેતીને આવ્યા, ઝપાઝપી કરી શોરૂમ વાળાએ. પછી એમાં મને જોન કરી, ફોન આવ્યો મારી ઉપર. મેં તૈયારીને બાઇક છોકરાને લઈને તૈયાર તૈયાર કર્યો, એટલે ઘેરથી નીકળ્યા દસ મિનિટમાં અમે પુલ પર આવી ગયા. પુલ પર આવી ગયા એટલે અહીં પુલ પર બધી ગાડીઓ હાડીઓ બધી પડેલી હતી. પોલીસ પણ આવી ગયેલી હતી, એકસો આઠ પણ આવી ગયેલી હતી. અને પછી એ છોકરો બે ભોન હતો, એને લઈ ગયા દવાખાનામાં. દવાખાનામાં લઈ ગયા પછી ભોનને આવ્યા પછી બોલ્યો કે મને શોરૂમવાળા પુલ પર રોકીને ઘેરો ઘાલીને ગાડી ગાડી મારીને ઘેરો ઘાલીને પછી એ લોકોએ મને ફટામ ફટાવીને માર્યો, ફસાડ્યો. ફસાડીને પછી બે જણથી નીચે ફેંકી દીધો. એવું પોલીસને હવે નિવેદન આપેલું છે અને ખરેખર આ લોકોને સાહેબ સજા થવી જ જોઈએ. શોરૂમ વાળા એ જીગો છે, શોરૂમ વાળો સોનાલિકા શોરૂમ ઢોકલિયા વાળી, અને એક એમ જ, અને એક બીજો ચોંદરજાનો જીગો કરીને ફાઇનાન્સ વાળો છે એ, અને એક ચાતક સિમરિયાનો છે ટ્રેક્ટરમાં સાફ કરવા વાળો, એ ચાર જણ કાર્યવાહી. એટલે સાહેબ અમને ખરેખર સજા થવી જ જોઈએ. આવું ના થાય ને પૈસાનું લેતી દેતી પોલીસ સ્ટેશન લઈ આવવાનું, પોલીસ કેસ કરવાનો, પછી તઈ પૈસા માંગી લેવાના જે જોઈએ તે. હે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.